ભાઈ શ્રી મારા પરમ સ્નેહી રાજુભાઈ મહેતા, એ જ રીતે કલેક્ટર સાહેબ વિદાય લઈ રહ્યા, ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ એમનું નામ છે એવા મારા પરમ સ્નેહી સંજયભાઈ દવે, મંચસ્થ ઉપસ્થિત જોશી બાપા, સમાજના સર્વે અગ્રણીઓ, જયેશભાઈ દવે, યોગેશભાઈ અને આપ સૌ ભૂદેવોને ઘણા હેતથી અમારા જય પરશુરામ. મને ખ્યાલ છે તમે થાકી ગયા છો, બધા બેસી જાઓ, 5 મિનિટ બધા બેસી જાઓ, બહુ મજા આવશે. જુઓ પાછળ ઉભેલા છે બધા બેસી જાઓ. ખોટા થાકી જાઓ ને પગ દુખે ને ઘરવાળી દબાવી ન દે એના કરતા બેસી જાઓ ને ભાઈ. મારી સાથે બે હાથ ઊંચા કરીને આપણે 5 જ મિનિટ અહીં ધ્યાન આપવાનું, પછી લગ્નમાં જ ધ્યાન આપવાનું છે. જય જય પરશુરામ. હજી અવાજ નથી આવતો. પરશુરામ દાદા ચિરંજીવી છે, એને સંભળાવવું જોઈએ. જય જય પરશુરામ, જય જય પરશુરામ. ભારત માતા કી, સનાતન ધર્મ કી, હિન્દુ રાષ્ટ્ર કી, ગૌ માતા કી, હર હર મહાદેવ. આપણે ત્યાં ભારતીય સંસ્કૃતિમાં 16 સંસ્કારોનું મહત્વ છે. માતાના ગર્ભમાં રહેલું બાળક ત્યારથી લઈ અને અગ્નિ સંસ્કાર સુધીની યાત્રા આ ભારતીય સનાતન ધર્મશાસ્ત્રની અંદર આપવામાં આવી છે. ગર્ભાધાન સંસ્કારથી લઈ અને અગ્નિ સંસ્કાર સુધીનું સુંદર મજાનું સંવિધાન આપણા ભારતીય સનાતન સંસ્કૃતિમાં છે. એમાં સૌથી મહત્વના સંસ્કાર એટલે લગ્ન સંસ્કાર. આમ લગ્ન વિશે રાજુભાઈ મને કાંઈ બહુ જાજી ખબર ના હોય બંકિમભાઈ, પણ તમારા બધા પાસેથી સાંભળ્યું છે. લગ્ન એટલે જયેશભાઈ શું? તો કે સાંભળો છો ત્યાંથી શરૂ થાય અને બેરા થઈ ગયા છો ત્યાં સુધીની સફર, એનું નામ લગ્ન. તમારા માટે જમવાનું શું બનાવવું ત્યાંથી લઈ અને જે બનાવ્યું છે ઢીચી લેજો, એનું નામ લગ્ન. લગ્ન એટલે બે પવિત્ર આત્માનું દિવ્ય મિલન. જ્યાં બે દ્રષ્ટિ એક થાય એનું નામ લગ્ન છે. જ્યાં બે વિચારો એક થાય એનું નામ લગ્ન છે. અગ્નિની સાક્ષીએ 4 ફેરા ફરવામાં આવે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ 4 ફેરાઓ ફરી ભૂદેવોની સાક્ષીએ, વડીલોની સાક્ષીએ, અગ્નિની સાક્ષીએ, સાધુ સંતોની સાક્ષીએ નવ દંપતી પોતાના ગ્રહસ્થ આશ્રમની અંદર પ્રવેશ કરે છે, એનું નામ લગ્ન છે.
એક દીકરી 20 વર્ષ પોતાના પિતાની ઘરે રહે અને 21મા વર્ષમાં મંગલ પ્રારંભ કરે ને ત્યારે એની મા અને એના પિતા ઓરડામાં બેસી અને દીકરીની લગ્નની ચિંતા કરતા હોય છે. 20-20 વર્ષનો ત્યાગ, 20-20 વર્ષનો પ્રેમ, 20-20 વર્ષની લાગણીઓ, આ બધું જ છોડી અને ઘરના ઉમરાને પણ છોડી અને દીકરી પોતાના દાંપત્ય જીવનમાં પ્રવેશ કરે છે. અને એટલા માટે જ છે ને દીકરીને લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. એટલા માટે જ દીકરીને છે ને તુલસીનો ક્યારો કહેવામાં આવ્યું છે. એટલા માટે જ દીકરીને છે ને સુકન્યા કહેવામાં આવ્યું છે. તમે જોજો, પત્રિકામાં પણ સુકન્યા લખશે, દીકરાની પાછળ સુવર નહીં લખે. આ સત્ય અને સનાતન છે. સૌથી મહત્વનું ભરાડ સાહેબ કન્યાદાન છે. રૂપિયાનું દાન કદાચ આપી શકાય, સંપત્તિનું દાન કરી શકાય, સોનાનું દાન કરી શકાય, હીરા, ગાડી અને બંગલાનું દાન કરી શકાય, પણ આ જગતની અંદર સૌથી મોટો ભામાશા જો કોઈ હોય ને તો એ બાપ છે. કારણ કે પોતાના હૈયાનું દાન એ બાપ કરે છે. બ્રાહ્મણ સંકલ્પ કરાવે અને સૌથી પહેલા દીકરીના પિતાના હાથમાં કેતનભાઈ ચમચી ભરીને પાણી આપે છે. દીકરીનો બાપ દીકરીના હાથમાં એ પાણી આપે અને મૂક બાપ એમ કહે છે કે જો મારા હૈયાના હાર, આ પાણી છે ને એ શીતળતા આપે છે, તું પણ તારા સ્વભાવથી તારા સાસરામાં બધાને શીતળતા આપજે. આ દીકરીનો બાપ કહે છે. પછી પુષ્પ આપે છે અને પુષ્પ આપતા દીકરીનો બાપ એમ કહે કે બેટા, આ પુષ્પ છે ને એ સુગંધ આપે છે. સુગંધ વગરનું પુષ્પ છે ને એને ક્યાંય સ્થાન મળતું નથી. સુગંધ વગરના પુષ્પને ક્યાંય જગ્યા મળતી નથી. તું પણ તારા ચારિત્રનું સુગંધ, તારા સંસ્કારોની સુગંધ તારા સાસરામાં તું આપીશ ને તો તને પણ હંમેશા હૃદયમાં સ્થાન મળશે. અને છેલ્લે ત્રીજી વસ્તુ છે ચોખા, જે અખંડ સૌભાગ્યવતી ભવ આ નિર્ધારિત કરે છે. આમ દીકરીનો બાપ કન્યાદાન કરે છે. આજે આ સાંપ્રત સમયની અંદર જ્યારે આટલા બધા લગ્ન થઈ રહ્યા છે, સમૂહ લગ્ન છે ને કોઈ નાના માણસો માટે નથી, આ તો આપણી મેન્ટાલિટી છે. સમૂહ લગ્નમાં છે ને આપણો દેવાનો દેવ મહાદેવ પણ સમૂહ લગ્નમાં જ પરણાતા હો.
સમૂહ લગ્ન છે ને એક વ્યવસ્થા છે. અત્યારે દેખાડામાં આખું જગત જીવે છે. એક બાપ આખી જિંદગી છે ને ખર્ચી નાખે છે. અહીંયા બેઠેલા પિતાઓને ખબર છે કે લગ્ન કઈ રીતે થાય. એક બાપ પોતાની આજીવિકામાંથી પાય પાય ભેગી કરી કરી અને દીકરીના લગ્ન માટે સાચવે છે. અને હું તમને બધાને કહું છું, કોઈ દીકરીના લગ્નમાં જાઓ ને ત્યાં જે વ્યવસ્થા હોય ને એ વ્યવસ્થા સાચવી લેજો, એમાં કોઈ ખોટ કાઢતા નહીં, કારણ કે એક બાપે આખી જિંદગી કાઢી નાખી હોય છે. દીકરી શું લઈને આવી છે ને એ જોવાનું ટાળી દો. અત્યારે આર્ટિફિશિયલ જમાનો છે ને, દીકરી શું લઈને આવી છે જોશી બાપા એ મહત્વનું નથી, પણ આ દીકરી કેટલું ત્યાગીને આવી છે ને એ જોશો તો હંમેશાને માટે આ ભારત વર્ષની અંદર રામ રાજ્યની સ્થાપના થશે. અહીંયા બેઠેલા નવ દંપતી, ક્યારેક તમારામાં ઝઘડો થશે, થાય જ. ઘર હોય ને ત્યાં વાસણ ખખડે, પતિ રિસાઈને તો પત્ની એને મનાવી દે, અને પત્ની રિસાઈને ક્યારેક તો એનો પતિ એને મનાવી દે. દદાતી પ્રતિગૃહણાતી ગુહ્ય માખ્યાતિ વિખ્યાતિ, આ સુંદર મજાનો દંપતી માટેનો શ્લોક છે. ક્યારેક પત્ની રિસાય અને ઘરમાં હંમેશા આવું ચાલતું જ હોય ને, મનામણા અને રિસામણા ચાલતા જ હોય. પહેલા છે ને સાહેબ, વાસણો છે ને એ કાંસાના હતા, કાંસાના વાસણો હતા. આ કાંસાના વાસણને તમે જેટલા ઘસો ને જયેશભાઈ એટલા ચમકે. બેટા તું યાદ રાખજે, તારે બોલવા થશે. કાંસાના વાસણો તમે જેટલા ઘસો ને એટલા ચમકે. સંબંધોમાં પણ પેલા આવું હતું, જેટલા તમે ઘસો ને એટલા સંબંધો ચમકે. પછી વાસણ આવ્યા સ્ટીલના. આ સ્ટીલના વાસણ ચમકેલા દેખાય આપણને, પણ બે ચાર વાર ઘસો એટલે એની ચમક જતી રહે. સંબંધમાં મળે ત્યારે આમ બથું ભરે ને એવું બધું દેખાય, પછી ચમક જતી રહે. પછી આવ્યા કાચના વાસણ. મેં હમણાં જ વાંચ્યું હતું એટલે હું કહું છું. પછી આવ્યા કાચના વાસણો. આ કાચના વાસણ છે ને, વાસણ સાફ કરતા ગમે ત્યારે પડે તો તૂટી જાય, એને ફેવિક્વિકથી ના ચોંટાડી શકાય. સંબંધોનું પણ આવું જ થઈ ગયું છે, કાચના વાસણો જેવું. અને હવે છેલ્લે આવ્યા યુઝ એન્ડ થ્રો, ડિસ્પોઝેબલ જેને કહેવાય, યુઝ એન્ડ થ્રો. સંબંધોમાં પણ આવું થઈ ગયું છે, વાપરી નાખ્યા અને કચરામાં ફેંકી દીધા. પણ મારે આજે બ્રહ્મ સમાજની અંદર આવ્યો છું, મારે તમને કહેવું છે કે તમે બ્રાહ્મણ છો, તમારી ઉત્પત્તિ ભગવાનના મુખમાંથી થઈ છે, કોઈ તમે સામાન્ય નથી. અને આ તો રાજગોર બ્રાહ્મણનું આંગણું છે. ખમીરી, ખાનદાની અને ખુમારી એને સંસ્કારોમાં મળી હોય.
બ્રાહ્મણ છો તમે, પૃથ્વી ઉપરના દેવ છો, એટલે એક ભારતીય સનાતન સંસ્કૃતિના રક્ષક તરીકે અને એક બ્રાહ્મણના દીકરા તરીકે પણ તમને કહું છું, તમારા સંસ્કારો છે ને એ તમે જાળવી રાખો. અત્યારે સહન શક્તિ નથી રહી, બધું થઈ ગયું. પાઉંભાજી ખાવા ન લઈ ગયા તો ડાયરેક્ટ પિયરે, તો ન્યા જ રહ્યા હોત તો અહીંયા શું કામ હતું? યાદ રાખજો, તમારી થોડી અણસમજણમાં આ બધું જ ભોગવવું છે ને તમારા મા બાપે પડે છે. એટલે અહીંયા જે દીકરીઓ બેઠી છે ને એ દીકરીઓને કહીશ કે સહનશીલતા રાખજો. તમે સીતા છો, તમે દુર્ગા છો, તમે મહારાણી છો. અને અહીંયા દીકરા જે બેઠા છે ને એને આજે કહીશ કે આ તમારી ધર્મપત્ની છે, કોઈ કામવાળી નથી. જે રીતે તમે ટ્રીટ કરો છો ને, જેને એમ લાગતું હોય કે અમે જ કામ કરીએ છીએ અને અમારી ઘરવાળી આખો દી ટીવી જોવે છે, એણે યુટ્યુબમાં ઘર કી મુર્ગી આ એક સર્ચ કરી અને જોઈ લેવું, એટલે તમારી ઘરવાળી શું છે, તમારી પત્ની શું છે એ તમને ખબર પડી જશે. યુટ્યુબમાં સર્ચ કરીને આજે બધા જોજો, બધા મોબાઈલ વાપરો છો. તમારામાં એવા સંસ્કારો હોવા જોઈએ જે સંસ્કારથી તમારું બ્રહ્મકુળ એ પ્રભાવિત થાય. આજે આ નવ દંપતીને એટલી વિનંતી કરીશ, સહન શક્તિ રાખજો, ઝઘડજો, ઝઘડવાનું જ હોય, અમે ઝઘડીએ છીએ, તમારે ઝઘડવાનું જ હોય, પણ ઘર હોય ને ત્યાં વાસણ ખખડે, એ વાસણમાં અવિશ્વાસના ઘોબા ન પડી જાય ને એનું ધ્યાન તમારે રાખવાનું છે. આજે ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરું છું, આ નવ દંપતીનું જીવન એ લક્ષ્મીનારાયણ દેવ જેવું પવિત્ર બને. તમારું જીવન સદાશિવ દેવોના દેવ રાજેશ્વર મહાદેવ અને મા જગત જનની ભવાની જેવું શ્રદ્ધાયુક્ત બને. તમારું જીવન માં સીતા અને રામ જેવું મર્યાદાયુક્ત બને. અને છેલ્લે એટલું કહીશ, અહીંયા બધા જ બેઠા છે ને, બધું જ કરજો, પણ તમારા જે સંસ્કારો છે ને એ સંસ્કારોને જાળવજો. તમારા આત્માને પૂછજો કે હું કોણ છું, મારો જન્મ કઈ જ્ઞાતિમાં થયો છે, મારો જન્મ કયા દેશની અંદર થયો છે. બસ આટલું વિચારશો ને એટલે તમને કુનીતિના રસ્તે જતા એ તમારો વિચાર તમને અટકાવી દેશે. છેલ્લે દેવોના દેવ રાજેશ્વર મહાદેવ અને પરશુરામ દાદાના ચરણોમાં પ્રાર્થના કરું, આ રાજગુરુ બ્રાહ્મણ યુવા સોશિયલ ગ્રુપ આવીને આવી પ્રગતિ કરે. 27, 28, 29 ને 30 આ પાંચેયમાં અમને ચારેયને બોલાવે એટલી વિનંતી. બધું નક્કી કરી લેવાય.
એ તો દાતા છે, જે દાનવીર છે. આ બધા છે ને મોટી શક્તિ છે ને આપણી પાસે. આયા ઉદ્યોગપતિઓ બેઠા હતા, આ બધાને ખંખેરી લેવાય. અને આ બધા સીધા ન હાલે, માવડિયું બેઠી છે એને કહેવાય, ઘરની ચાવી એની પાસે જ હોય. ઓલા કટકીના રાખ્યા હોય ને તમારે આમાં દઈ દેવાના, પાકું ને? જો ઈ હા પાડે છે. છેલ્લે હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું અમારા સંજયભાઈ, રાજુભાઈ, બંકિમભાઈ, જયંતિ બાપા તો હમણાં બોલવાના છે. આ બધા વતી હું ખૂબ ખૂબ હૃદયના અભિનંદન આપું છું. જોશી બાપા, તમારો સંકલ્પ જલ્દી પૂરો થાય અને જલ્દી રાજકોટ.